હે રોમ, હે રોમ.
જય
રામ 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 રામ. એ આ પંચ સભા ડાયરી ખૂબ મજા.
જય જય માં.
જય જય માં.
હે કર માસી ખૂબ મજા.
જય હો જય હો.
હે રામ, એ જયદેવ વિશાલ, જય
જય જય માં.
હા માં.
સીતારામ. હે મારા ખોડિયારના ભુવા, કે આજ આ વસ્તી, આ ડાયરી, આ સભાએ મારી શિકોતરના જાજા રોમ રોમ.
જય જય
મામા.
કે હવની જય બે. કે જયદેવ, આ મારો ભગવાન બનાવતો છે, મારો રામ લાવતો છે, હું તો વધાવા વાળી માતા છું. કે જયદેવ, વેણ નહીં જોતું,
જય હો માં. ઘણો તો જેવું મળે.
વેણે માં.
વેણ
વેણ મારે જોતું નહીં. વેણ સારું છે પણ મારે જોતું નહીં.
નથી સારું મળે, સારું નતું એટલે બે વાર.
બરોબર.
હા, વેણ
ગણજો, હજુ એ જ ના થાય હો,
વેણ થયું માં.
વેણ વેણ
હજુ એ જ ના થાય.
બીજું થયું પણ થયું ખરું વેણ. ના
તો જયદેવ,
મામા
તમારે અગિયાર લેવાતા, શું
અગિયાર છે.
છે માં.
બોલું, અગિયાર બન્યા છે. અને ધણિયું ત્યાં શીખોતર તો તમારી વ્યવહાર લેવા આવેલી માતા છે ભાઈ સભાવાળું. હા, આજ એટલું બોલતી જઉં છું કે રો શિકોતર એકલી નહીં આવી ધણિયું, હજુ એટલું બોલતી જાઉં છું કે આની હંગાત કોક ગાડી મેલડી લોઢાના દાંત વાળી આટા મારી લઈ છે. એ રોમ, કે ધણિયું તમને જ્યાં ઠેકાણે મેલડી લાવી હેલ્યા, મેલડી જેટલી જગ્યાએ બતાવી
જય જય
વચ્ચેથી જગ્યાએ બંધ આ સપને આવે મને.
હેલ્યા. હે આ શિકોતર હંગાત કોક મેલડી ફરી રહી છે ને એવી વાત લઈને આવી છું. હે જામા જયદેવ,
મામા.
ક્યાં ધણી એમ બોલ્યો કે મને સપને આવે પણ મેલડી તો સારું રૂપ લઈને આવતી નહીં. અરે હે એસી વર્ષની ડોશી બને અને દાંત તો આવડા આવડા હોય ના હો લ્યા. હે રો, અને પછી આ તો બોકડો ભાર્યો તાણે ખબર પડી કે આ મેલડી હે.
જય જય જય
જય જય માં.
હે રામ, નકર ધણીયું તો એમ માનતા કે આ તો ચુડિયલ આટા મારી રહી છે. હે રોમ, અને આ શિકોતર ભેગી કોક મસાણી મેલડી હ સભાવાળો પંચવાળો હવની જય. આજ એટલું બોલતી જવું કે ધણી મસાણ સુધી બતાવીને જઈલી અરે માતા છે.
મામા
હે લ્યા, ઠાઠડિયું જેટલી બતાવી હતી આને.
બહુ બધા માં એમ કે કાગળ તમે કે નિરાવા દો કે તમારે કોઈ નહીં કે.
શું બોલું લે રામ, કે આખા કુટુંબના ધોરા કપડા ઓઢાડેલા આને બતાવેલા હો. શું બોલું એ રોમ, એક સભ્ય રહેવા દીધું નતું ને એવું દ્રશ્ય બતાવીને નીકળી કે જોઈ લે જોઈ લે તારું કુટુંબનું એક એક બચ્ચું કે તારું કપડું ઓઢાડેલું પડ્યું. હે રોમ, હા તમારા કુટુંબ કબીલામાં જે પાવર થી હેઠતા હતા એમને પેલા ઉપાડ્યા આને ઉપાડ્યા કે નહીં લ્યા?
ઉપાય ઉપાય
હે સભાવાળો પંચવાળો,
બે ત્રણ તો તો નખો કઈ નથી.
હે રોમ. અને હજુ કાટકી જ આવે છે, હજુ શેર માટીની ખોટું તો ઘણી પડી છે નહીં લ્યા?
કાશી કાશી હા,
હે લ્યા,
તો મામા નહીં રાતે લાકડા જેવો કઈ નાખે, લાકડું કઈ નાખે રાતે ઊંઘવા.
હે પણ કોક ધણી મેલડી પૂજે તમારા કુટુંબમાં, કોણ પૂજે?
એ તો મારી ભાઈ બે હારી કરી મેં
શું બોલું લ્યા? રામ બતાવ્યો છે મેં મને ભાતો શું અને બાર ગોખલો બનાવે બાર બેહારી હે લ્યા, અને જમણો કરો લ્યા, જો તો આઈન કરો ઘરમાં કરો ને જો જમણો કરો લાગો ને તો તમારી ધૂન લાજે હું શિકોતર બોલેલા વેણ ખોટા પડે.
હા, બાર બે
હે રામ,
મામા.
એ
મારે રસ્તો બતાવી તારી કે છે એ કરશું મને
તો મેલડીને સિત્તેર લાખ રૂપિયા દેવો પડે તો મજા લાવી દઉં.
તે બતાવી બતાવી
એસી વર્ષ દુઃખ હતો દસ લાખ તો ઓછા બોલી નું. હે રામ, તો જ મજા આવે ને.
બધાય
હે જમીન છે કે વેચી ખાધી એમાંય
બેઠક ચાલુ. હમ.
તો બસ કાચી વેચાઈ ગયું, પૂરું થઈ ગયું, પૂરું કરી વેચી નાખ્યું.
પૂરું કરી નાખ્યું આને,
ઓકે.
પૂરું કરી નાખ્યું આને, કઈ રહેવા દીધું નહીં.
હમ.
નકર ગામના શેઠ કેવાતા ગઈડિયા કેવાતા કે નહીં લ્યા?
એક નંબર ગોમમાં એક નંબર હતું જમીન મારી.
હે લ્યા, હે રામ, કે આમ મૂસોના આંકડા ઘોડિયું લઈને ફરતા ડોહાઓ.
હા, એ વખત
એટલે ઘોડિયું હતી કે નથી? હતી કે નથી લ્યા? એક કારી અને એક લાલ ઘોડી હતી એવું હું બતાવીને કરનારી માતા છું, મારો ભગવાન દેખાડતો અને એ ડોલા બોલતો હેડ હતી કે નથી ઘોડિયું? હે લ્યા, જો હું ખોટું બતાવો ને એકલું તો જો પૂરું ના પાડ દઉં તો હું શિકોતર માતા નહીં લે સભાવાળો પંચવાળો કે ધણી આ બે દેરા આયા વ્યવહાર વાળા છે દેરા. હા ના મહેસાણી રહી તો આખા ખાતા વારી. હે રામ, આના ભેગો અઘોરીને બધાય છે, આમાં કોઈ ખોટ રહેતી નહીં. ક્યાં મેલડી દર્શન આલવા આવે એટલે વસ્તી ભલભલી બી જાય.
બે બે
આ ધણી એ ખાટલામાં ઊભો થઈ જાય, આ મેલડી આવે એટલે. કે ધણી શું કહું બોલ? હે ધણી, હું મજા લાવી દઉં આ બે દેરાને ભેગા રાખી, પણ ધણી આનો વ્યવહાર કોણ દેશે?
હા માં. માં તમે કે છે કરશું.
પછી કાલ ઉઠીને એવી વાત ના લાવતા લ્યા ધણી હો કે આ તો હિયારું છે ને અમારે ભોગવવાનો સમય આવ્યો લ્યા હો.
હા માં. હા માં, આમ તમે કોઈ
શું બોલું લે એ રોમ, હું કઈક વાંડું ભારી જઈએ શું? બોલીમાં સમજણ પડે ધણી?
હા ફરક ફરક માં ફરક ફરક ફરક
ચાલે. હે હું તો પૂજા ના હાલવા વારી નહીં, હું તો એનો વ્યવહાર હાલીને વેતી કરનારી માતા છું લ્યા. પણ ગાડા તમારા ખાતામાં ચાક મેલડી પડી છે.
માં મને ખબર નહીં.
હેલ્યા હે ગાંડો, ગોતો ગોતો ગોતો, મારી ઉગતાની મેલડી જો ના હાથમાં આલું તો મારે ધૂણવું લાગે. એ રોમ કે થળું ક્યાંય મળતું નહીં.
નહીં.
અન ગાડા જો આજ ઉગતાની મેલડી બોલી શું અને તમારું સો વર્ષનું પેલાનું ગામડું જુઓ ને, અહીંયા ગામડે કોક બોચર ને કોક મેલડી બેઠી હોય ને વખડીના સાંયે જો ના બેઠી હોય ને તો મારે ધૂણ લાજા. હે રોમ, હે રોમ, કે બહુચર ને મેલડી અને એના ભેગો એક ગોગો આટા મારી રહ્યો છે.
જય જય માં.
એ રોમ
માં ખબર નહીં, પણ સોનું ગમ પોષણ નગરીમાં હતું. પોષણ આ આગળ લેવાય ગઈ તો રાખવું આવે.
કે ગાડા એ ગામમાં આટો માર અને આ બહુચર ને મેલડી જો ગોગો ના દેખાડું તો મારે ધૂણ લાજે. એ ને વખડીનો સાયો ના દેખાડું તો તો મારે નકામો. એ એ વાઘનું એ ઝાપાનું છોકરું છોકરું આ દેરાન તો પૂજે છે એવું રામ લઈને આવું લે. એ રોમ કે દેરું ટાપા જબરું કરે છે પણ તમને ધણિયું મળતું નહીં.
નહીં.
પણ ગાડા આજે એટલું બોલું છું કે પેલી મજા લાવો, પછી સપને લઈને જેમ મેલડી વ્યવહાર લેવા આવી છે સપને આવીને ઊભી રહે છે, એમ બોચન ને મેલડી ને સપને લાવો અને ભેગો ગોગો દેખાડું અને વખડાની ઝાડલી દેખાડું અને એ ગામનો ટોડો દેખાડું, એ ગામનો બોર્ડ બતાવું કે આ ગામ ના ટોડે બેઠી માતા લે તમારી આઈને મને લેવા આવો એવો બોલ મંડાવું. તો એ ધણી શું કરવાનું પછી?
માં તમે કહે છે તો લેવાઈ જઈશું.
એટલે હું કહું તો જ લેવા જાઉં, એ કે જ ના જાઉં.
હા તો એ કહે છે તોય જઈશું માં.
શું બોલું લે છે બાબા?
એ કહે છે તોય જઈશું.
ખે દાડે આ સપને આઈને ઊભી રહીને આવી વાત માંડીને જાય કે બટા મને લેવા, એ દાડે મને પૂછવા વાટ ના હોય, પછી તો એને દોડીને લેવા જવાની વાત હોય.
હા માં જઈશું જઈશું.
કેવો જહ મારે જોતો નહીં કે મારી બુન તમારા હાથના નિવેદ ખાતી હોય ને તો મને હરખ જ છે.
નહીં.
પછી એ તો તમારે મન બોલાવવાની જરૂર નહીં, એ મન બોલાવશે કે હેડ શીકોતર બુન હવે તો તારા તેડા હું કરવા આવી અને એ દાડે હું પલાડે બાડીશ અહીંયા અને એ દાડે તમારી હો વેઢીનો વેદ ખોલી ના હાલું તો મારી શિકોતર ને ધૂણવું લાગે. હે રામ હે.
અને માં મને અઈકા કૂતરો સપનો તો માં
શું આવે?
અઈકા કૂતરો.
એ તો સારું કહેવાય ને, ઓલી અડકાઈ છે તડકાઈ જ આવે ને. એવી રીતના વ્યવહાર લેવા ધણીઓ નો આવી છે.
જય જય માં.
એ રો
સાચી વાત મારે.
એ રો બોલ ધણી, આ મેલડી ને શિકોતર ને ઊભી તો રાખું તારા ઘર પૂરતી, એવી ચોક પાડીને વાત મારું. પછી આ બે દેરા કે માલવાનું કે નહીં?
હા, એ કે છે હાલવાનું.
કહું મંજૂર
મંજૂર મંજૂર.
કાળા ગણ અન એમ દખ આવ્યું છે, એ મરવેરો જો આટલા મહિને પાર ના પાડો તો મારી શિકોતરની ધૂન લાજે. અન ગાડા જાત ત્રણ મહિના ત્રણ દાડા બોલું છું.
કઈ મારે ત્રણ દાડા લખી લે કાલ થયો.
જય જય.